આ વાંક કોનો કહેવાય? આ ઘરને આંગણે ગંગા રે આવી અને ખાબુચિયામાં નાય, આ વાંક કોનો કહેવાય? અરે પ્રભુ જેવા માતા પિતા મેલીને, આ પ્રભુ જેવા માતા પિતા મેલીને એ પથરા પૂજવા જાય, આ વાંક કોનો કહેવાય?
રે
આમ માત પિતા એ જ ભગવાન છે મારા વાલા. કોઈની નિંદા નથી, પણ જેમ સેમ આવ્યા છે એટલે કહેવાના કહેવાના ને બીજી વાર બોલાવો તો ભલે, ના બોલાવો તોય,
કહેવાના ભલે
કારણ કે અમારે કોઈની કઈ જરૂર નથી.
બરાબર.
બોલાવો તોય ભલે, બોલાવો તો માથા ઉપર, અને ના બોલાવો તો
ખિસ્સામાં.
એ કેવું નહીં. બોલાવો તો માથા બરાબર, પણ ના બોલાવો એ કેવું નહીં ને કેના બરાબર. આ આવો મનુષ્ય દેહ મળ્યો છે મારા વાલા, વિચાર કરો. ગાય ભેંસ લેવી હોય બબે લાખ રૂપિયા છે ને, હારી ભેંસ લેવા જાય દોઢ બે લાખ અને ચાર લાખ એ વેચાણી છે. તો પરમાત્માએ આપણને આમ જો એક આંખની કેટલી કિંમત, જેને નથી એને પૂછો કે તને કેટલી તકલીફ, તો આંખ કોણે આલી, નાક કોણે આલ્યું, બબે કિડનીઓ કોણે આલી? કયો ભગવાન આવ્યો તો દ્વારકા વાળો, રણુજા વાળો, હરદ્વાર વાળો, કયો ભગવાન આવ્યો? કઈ માતાએ આલી? આંબામાં કેરી ક્યાંથી આવે? લેબડામાં લેબોડી ક્યાંથી આવે? બાજરીમાં બાજરીયું ક્યાંથી આવે? કહણું આપણી માની કિડનીઓમાંથી બબે કિડનીઓ મળી છે. બીજા કોઈ ભગવાને નથી આપી, કોઈ માતાએ નથી આપી. બબે આંખું માની આંખોમાંથી આંખું, એક માત પિતાના રજબુંદથી, પિતાનું રજબુંદ અને માનું રક્ત આ મિલન થવાથી આ માના બોતેર ફૂટના આંતરડું છે. એ આંતરડામાંથી જેમ આંબામાં કુંપોળું આવે એમ આ કુંપોળું એમાંથી ફૂટી છે મારા. બોતેર ફૂટનું આંતરડું અને નવસો નાડું સૂક્ષ્મ ઠેણી, આને બોતેર કોઠા નવસો નાડું કહેવાય છે મારા વાલા.
તમામ અંગ આ માના આ આ આ માતાઓના અંગમાંથી મળી છે મારા વાલા. અને અમારા કરશનભાઈને સિત્તેર એંસી થયા છે, બેસરભાઈને થયા છે, અને આપણે બધામાં પાંત્રીસ ચાલીસમાં તો હશે જ ને. પૂછો જો તમને તમારા બૈરે કોઈ એમ કીધું કે એ ક્યાં ગયો તેમ? બેસરભાઈ, તમારા ઘરવાળી એમ કીધું કે એ ક્યાં ગયો તો? તો આ આ ન્યાય છે? તમે કોઈ ક્યાં જીતી અને ઓલી એમ કે તમે ક્યાં ગયા હતા, એ એમ કે તમે ક્યાં ગયા હતા, અને આદમી વળી એમ કે ક્યાં જીતી. આ ન્યાય છે? અને તમને કોઈ દી એમ કીધું કે લે, તમારે કોઈ શેરડું રાંઢવું ગાય દોઈ હોય, ઉઘાણું દોધ જોતું હોય તો એમ કે લે, એમ કે, અને તમે લે, અને એના કારણે લેવો હોય તો લાય, લે લાય લે લાય. અરે લાવો લ્યો લાવો, ભાષા સુધારો. કોઈ વસ્તુ પોતાની પત્ની માથે લેવી હોય ને એમની જોડે તો કે તમે ક્યાં ગયા હતા એવું બોલો, અને લેવું હોય તો કે લાવો અને લ્યો. આ મનુષ્યનો એક લાવો છે મારા વાલા. અને એને બાયડી ના માનતા, અને બાયડી માનશો એનો અવતાર એને છે, એને એ તમારી લક્ષ્મી છે. અને તમે તીર્થ વ્રત તો કરતા હશો ને, બેનું કરતી તો હશો ને, કોઈ દશા માનો ને કોઈ ગોર માનો કરી લીધું. એટલે આમ કર્યું એટલે ભગવાન ભાળ્યા કોઈ? ભગવાન ના ભાળ્યા, મળ્યા નહીં. તમારો પૈણ્યો પતિ તમારો ભગવાન છે. એ જ ભાઈઓના માટે પોતાનો પતિ એ ભગવાન છે, અને ભગવાનના માટે પત્ની એ લક્ષ્મી છે. બોલો, ધનતેરસ આવે એટલે બધાય આપણે ધનનું પૂજન કરે છે ને લક્ષ્મીનું, એ વ્યર્થ છે, વ્યર્થ. બોલો, આ આ બધી બાઈઓ બેઠી એને પતિ તો હશે ને, ચિયા પતિ આ લક્ષ્મીની પૂજા કરી કોહેડો? આ હાચી લક્ષ્મી છે, પૂજન એ કરવાનું છે, અને એના માટે પોતાના પતિનું પૂજન છે મારા વાલા. આના સુધી ભલે તમારે કર્મ હોય એટલે કરજો, પણ બધું વ્યર્થ છે.
આ જ મૂળ પાયો છે. પણ હવે આમાં થઈ ગયું છે એવું, મહેરબાની કરજો હો, બહુ આ સહન કરજો, અને કદાચ નહીં કરો તમે સવારે જતા રહેશો. આમ તો લગ્ન ફેરા ફરતી વખતે ગોર મહારાજે ઈશારો કરે છે કે આ તમારા વિષ્ણુ છે, અને વિષ્ણુ કહે છે કે વિષ્ણુને કે આ તમારી લક્ષ્મી છે. પણ પછી માયાના બથો બથમાં બધું ભૂલી જઈએ, એટલે ચારેક વળી કહે છે ને કે ભાઈ બે ઠામડા ભભડે. હવે એમાં ઠામડા ભભડે ને આવેશમાં આવી જાય અને આપણે લગ્ન કરે, લગ્ન કરે એટલે તલજો હોમે ને, તલજો હોમે એટલે અગ્નિમાં તલને જવું હોમે. ગોર મહારાજ શબ્દ બોલે, અગ્નિ દેવાય સ્વાહા, પવન દેવાય સ્વાહા, વરુણ દેવાય સ્વાહા, પિતૃ દેવાય સ્વાહા. આની હોય છે બીજું કઈ, પણ એ સંસ્કૃત બોલે ને આપણે ગુજરાતી બોલીએ. આનાથી બીજા કોઈ મંત્ર એના કરે નથી, પણ ભાષા ફેર કરીને બોલે એટલે આપણે એમ લાગે કે મહારાજ જબર વિધિ કરે હો. હવે જો આ મંત્ર અગ્નિમાં તલને જવું હોમવાથી શબ્દ પાકા થઈ જાય અને દીકરીના બાપના ઘરે હેકોળ ખાટમાં રહેતી હોય અને હાહરે જાય, ભલે ઝૂંપડું જ હોય, કોકની મજૂરી કરીને ઘર ચલાવે, પણ તો એ દીકરી એંશી વર્ષ જીવે, સો વર્ષ જીવે, એ એના પતિનો સાથ છોડતી નથી. આ શું સૂર્યની સાક્ષીએ, સમાજની સાક્ષીએ, બ્રહ્મદેવની સાક્ષીએ આ તલજો હોમ્યા છે. એ શબ્દો પાકા થઈ જાય અને કદાચ બે માણસને ત્રણ ત્રણા થયું હોય, કદાચ ઝાપટમ ઝાપટાઈ થયું હોય, અને પછી બઈ પછા રોટલા ઘડવા બેહે અને રોટલા ઘડતી ઘડતી આવેશમાં આવી જાય, પછી બઈને એવી રીત સડી હોય ને એટલે દાંત પીડીને શું કે લોટમાં હળે, તમારો લાડવો સોળે, તમારો લાકડો નાખે, તમને કલાતરો આડો ના ઉતર્યો. એને કહે તો બરોબર, અરે આ હગઈ કરવા વાળાને આડો હાપે ના ઉતર્યો, તે આ મારે પનારે પડ્યો. હવે આવા મંત્રો, પેલા મંત્રો ભણ્યા એસી હોવરનો હંગાત થયો, એ છૂટાછેડા ના થાય, અને આવા મંત્રો ભણીને રોટલો ઘરે અને એ રોટલો અગ્નિમાં પાકો થાય, એ ખાય એની દશા શું થાય વાલા?
એટલે સંતો કહે છે પરમાત્મા એ મનુષ્ય દેહ મળ્યો છે, મુખવા મુખ બોલવા આપ્યું છે, અને એમાંય આવા પોતારામ મહારાજ જેવા ગામમાં ગુરુ મળ્યા હોય એટલે આમ કાંઈક કીર્તન કરતા કરતા કામ કરો. ચા મૂકો તો કોઈ બી કીર્તન, ખેડૂત કદાચ ખેતીમાં કામ કરવા જો ડામા વાળતા વાળતા કાંઈક કીર્તન. અમારે આ ગાયા ભેંસાવાળા સારતા સારતા જો કેવું શીખી ગયા, આ એ ભેંસું સારતા સારતા એ કંઈક નકર અમારે તો હવે કેવું હોય, અમે કરેલું છે, કેમ કે અમે હું જેઠા બકરો સારેલો એટલે અમે રાગમાં આવી જાય એટલે શું કામ એ આવજે એ મારી વેળાની દેવી આવી આવી કર્યું ભૈયા.
અરે અરે, આ દર્દે ચડી ગયું મારે તમને. અણી મયે બહુ કહી બાપા.
સાચું કર્યું છે એમને એમને કર્યું,
એટલે આવું છે,
અરે અરે,
કરેલું છે.
ખૂબ ખૂબ ધ્યાન રાખજો. એટલે આપણે આમ તો વેળા થઈ રહી છે બાપુને કે એક ભજન બોલી નાખું
બોલો બોલો, ના ના.
તો બોલી નાખીએ. પૂછવું પડે ભાઈ, બધે રજા લેવી પડે, સમય મર્યાદા હોય. અરે જોજે જો.